સાત ઉપરના, એમાં એક શોધો છે, એમાંનો એ છે પંદર ગુણ્યા ઓછા સોળ, બરાબર. આમાં શું કરીશું આપણે? ઓછા બાર કાઢી લઈએ, પંદર ગુણ્યા સોળ, બરાબર. હવે પંદર અને સોળનો ગુણાકાર કરી દેવાનો, તો સોળ ગુણ્યા પંદર, શૂન્ય, સોળ, છ પંચા ત્રીસ, પાંચ એકા પાંચ ને ત્રણ આઠ, શૂન્ય, આઠ ને છ ચૌદ, બસો ને ચાલીસ, બરાબર. હવે ઓછા અંદર લઈ જઈએ તો ઓછા બસો ચાલીસ, બરાબર. આ થઈ ગયો આપણો પહેલાંનો જવાબ. ચલો બીજો, બીમાં શું કરવાનું છે? નીચે બરાબર લખી દો, ઓછા છે તો ઓછા બહાર કાઢી લો, એકવીસ ગુણ્યા બત્રીસ, બરાબર. હવે શું કરવાનું? આનો ગુણાકાર કરવો પડશે આપણે, તો બત્રીસ ગુણ્યા એકવીસ, બરાબર. શૂન્ય, બે દુ ચાર, ત્રણ દુ છ અને બત્રીસ, બે, ચાર ને ત્રણ સાત, છસો ને બોતેર, બરાબર. હવે ઓછા અંદર લઈ જઈએ તો જવાબ મળશે ઓછા છસો બોતેર, બરાબર. આ થઈ ગયો બીનો જવાબ. ચલો સીમાં આપ્યું છે ઓછા બેતાલીસ ગુણ્યા બાર, બરાબર. આગળના બે દાખલામાં શું હતું? માઇનસ જે ઋણ સંખ્યા હતી પાછળ હતી, અહીંયા આગળ છે, બરાબર. શું ફરક પડે છે જોઈએ. ચલો બરાબર, ઓછા બહાર કાઢી લઈએ, સામાન્ય કાઢી લઈએ એમ કહેવાય, બરાબર. બેતાલીસ ગુણ્યા બાર બરાબર ઓછા, હવે બેતાલીસ ગુણ્યા બાર કરવા પડે આપણે, બેતાલીસ ગુણ્યા બાર, શૂન્ય, બેતાલીસ, બે દુ ચાર, ચાર દુ આઠ, ચાર શૂન્ય પાંચ, પાંચસો ને ચાર, બરાબર. હવે ઓછા અંદર લઈ લઈ જઈએ તો જવાબ મળશે ઓછા પાંચસો ચાર, બરાબર. ચલો હવે ડી જોઈ લઈએ. ડીમાં આપ્યા છે આપણને ઓછા પંચાવન ગુણ્યા પંદર, તો અહીંયા શું કરીએ? ઓછા બહાર લઈ લઈએ તો અંદર રહેશે પંચાવન ગુણ્યા પંદર, બરાબર. હવે પંચાવન ગુણ્યા પંદર કરવા પડે આપણે, પંચાવન ગુણ્યા પંદર, શૂન્ય, પંચાવન, પાછું પાછું પચીસ, પાછું પાછું પચીસ, છવ્વીસ અને સત્યાવીસ, પાંચ, સાત ને પાંચ બાર, પાંચ ને બે સાત ને એક આઠ, બરાબર. આઠસો ને પચીસ થશે. હવે ઓછા અંદર લઈ જઈએ, બરાબર, તો શું થશે? ઓછા આઠસો પચીસ, બરાબર. આ થઈ ગયો આપણો ડીનો જવાબ, બરાબર, ઓછા આઠસો પચીસ. ચલો બીજા નંબરમાં ચકાસો એમ કીધું છે. એમાં સંખ્યા આપી છે પચીસ ગુણ્યા ઓછા એકવીસ બરાબર ઓછા પચીસ ગુણ્યા એકવીસ થાય છે કે નહીં થતું, બરાબર. તો ડાબી બાજુની કિંમત આને ડાબી બાજુ કહીશું, આને જમણી બાજુ કહીશું, બરાબર. તો ડાબી બાજુ બરાબર આપણને કિંમત છે પચીસ ગુણ્યા ઓછા એકવીસ, બરાબર? આ ડાબી બાજુની કિંમત છે. હવે ઓછા બહાર કાઢી લઈએ તો અંદર રહેશે પચીસ ગુણ્યા એકવીસ, બરાબર? પચીસ ગુણ્યા એકવીસ કરી દઈએ આપણે, તો પચીસ ગુણ્યા એકવીસ, શૂન્ય પાંચ દુ દસ, બે દુ ચાર ને એક પાંચ, ને અહીંયા રહેશે પચીસ, બરાબર? એક હોય એટલે સીધા જ આપણે સંખ્યા લખી દેવાની, બરાબર? એક હોય એટલે પચીસ એકા પચીસ સીધા જ લખી દેવાના. ચલો પાંચ વત્તા શૂન્ય પાંચ, બે વત્તા શૂન્ય બે, અને અહીંયા પાંચ, પાંચસો ને પચીસ, બરાબર? તો ઓછા પાંચસો ને પચીસ, ઓછા અંદર લઈ જઈએ તો ઓછા પાંચસો ને પચીસ મળે, બરાબર? ચલો આ થઈ ગઈ આપણને ડાબી બાજુની કિંમત. ચલો જમણી બાજુની કિંમત આ છે, બરાબર? જબા બરાબર છે ઓછા પચીસ ગુણ્યા એકવીસ, બરાબર? હવે શું કરીએ? ઓછા સામાન્ય લઈ લઈએ તો અંદર રહેશે પચીસ ગુણ્યા એકવીસ, બરાબર? તો પચીસ ગુણ્યા એકવીસ કરવા પડે આપણે. પચીસ ગુણ્યા એકવીસ, શૂન્ય પાંચ દુ દસ, બે દુ ચાર ને એક પાંચ, ને અહીંયા પચીસ એકા પચીસ, ફરી પાંચ બે પાંચસો ને પચીસ, બરાબર? પાંચસો ને પચીસ. અહીંયા પણ પાંચસો પચીસ જ મળે છે, બરાબર? ઓછા પાંચસો પચીસ, આપણે ઓછા અંદર લઈ જઈએ તો, બરાબર? તો અહીંયા ડાબી બાજુની કિંમત અને જમણી બાજુની કિંમત સરખી મળે છે, ઓછા પાંચસો પચીસ ઓછા પાંચસો પચીસ, બરાબર? તો શું લખવાનું? માટે ડાબા બરાબર જબા, બરાબર? માટે પચીસ ગુણ્યા ઓછા એકવીસ બરાબર ઓછા પચીસ ગુણ્યા એકવીસ થાય છે, બરાબર? આવી રીતે છેલ્લું વાક્ય આ એક લીટી અને આ એક લીટી ફરજિયાત લખવાની છે, બરાબર? સાબિતી આપ્યા પછી. ચલો હવે આને કહીશું ડાબી બાજુ, આને કહીશું જમણી બાજુ, બરાબર? સૌપ્રથમ ડાબી બાજુની ગણતરી કરી લઈએ તો ઓછા ત્રેવીસ ગુણ્યા વીસ, બરાબર? ઓછા સામાન્ય કાઢી લઈએ, ત્રેવીસ ગુણ્યા વીસ કરી દઈએ, બરાબર? તો ઓછા અહીંયા ત્રેવીસ ગુણ્યા વીસ એટલે ત્રેવીસ દુ છેતાલીસ થાય, ત્રેવીસ દુ છેતાલીસ અને આ શૂન્ય મૂકી દેવાનું, બરાબર? એટલે કે ઓછા ચારસો ને સાઠ થાય, બરાબર? ઓછા અંદર લઈ જઈએ, ઓછા ચારસો સાઠ. ચલો આ થઈ ગઈ ડાબી બાજુની સમજૂતી. હવે જમણી બાજુની સમજૂતી પણ જોઈ લઈએ તો જબા બરાબર ત્રેવીસ ગુણ્યા ઓછા વીસ, બરાબર? ઓછા સામાન્ય કાઢી લઈએ તો અંદર રહેશે ત્રેવીસ ગુણ્યા વીસ, બરાબર? અહીંયા પણ એવું જ થશે, ત્રેવીસ દુ છેતાલીસ ને આ શૂન્ય પાછળ મૂકી દેવાનું, બરાબર? ઓછા અંદર લઈ જઈએ તો ઓછા ચારસો સાહીઠ, બરાબર? તો બંને બાજુ ઓછા ચારસો સાહીઠ ઓછા ચારસો સાહીઠ મળે છે, માટે ડાબા બરાબર જબા થાય છે. માટે ઓછા ત્રેવીસ ગુણ્યા વીસ બરાબર ત્રેવીસ ગુણ્યા ઓછા વીસ થાય છે. ઓકે, આ થઈ ગઈ આની ચકાસવા માટે કીધું તો આ ચકાસી લીધું, બરાબર? ચલો, આપણને નીચે એવું પણ કીધું છે કે આવા અન્ય પાંચ ઉદાહરણ લખો. તો એમાં શું કરવાનું? તમારે એક ધન સંખ્યા લેવાની, એક ઋણ સંખ્યા લેવાની, બરાબર? પછી શું કરી દેવાનું? જે ધન હોય એને ઋણ કરી દેવાની અને ઋણ હોય એને ધન કરી દેવાની, બરાબર? આવી રીતે શું કર્યું છે મેં? પચીસ ગુણ્યા ઓછા સત્તર, અહીંયા શું કરી દીધા? ઓછા ઓછા પચીસ ગુણ્યા સત્તર, ઓગણીસ ગુણ્યા ઓછા એકતાલીસ બરાબર ઓછા ઓગણીસ ગુણ્યા એકતાલીસ, એકત્રીસ ગુણ્યા ઓછા બાર બરાબર ઓછા એકત્રીસ ગુણ્યા બાર, પાંત્રીસ ગુણ્યા ઓછા ત્રેવીસ બરાબર ઓછા પાંત્રીસ ગુણ્યા ત્રેવીસ, સુડતાલીસ ગુણ્યા ઓછા ઓગણીસ બરાબર ઓછા સુડતાલીસ ગુણ્યા ઓગણીસ, બરાબર? આ થઈ ગયા ઉદાહરણો.